મિત્રો, આજે માણસે મોબાઈલને હાથમાં લઈને આખી દુનિયાને મુઠ્ઠીમાં કરી દીધી છે. માણસ મોબાઈલ અને ઇન્ટરનેટના માધ્યમથી સતત સમગ્ર દુનિયા સાથે જોડાયેલો અને સંકળાયેલો રહે છે. દુનિયાના ગમે તે ખૂણામાં રહેલા જાણતા કે અજાણતાને પોતાના મિત્ર, ગુરુ કે શિષ્ય બનાવી દે છે. સતત મોબાઈલમાં માથું ખૂપાવીને જીવતા માણસને એ પણ ખબર નથી કે આજે એની પત્નીએ શું પહેર્યું છે અથવા તો ભોજનમાં આજે એની થાળીમાં શું પીરસાયું છે. કાલ્પનિક દુનિયા સાથેના સતત જોડાણને કારણે માણસ વાસ્તવિક દુનિયાથી સાવ વિખૂટો પડી ગયો છે. કાયમ અદૃશ્ય દુનિયામાં રાચતો માણસ વાસ્તવિક દુનિયામાં એકલતાના અંધકારમાં ગરકાવ થઈ ગયો છે. આ જ હકીકત મને એક વિચાર પ્રેરે છે. આજે વિશ્વ ફલક પર વ્યાપ્યો છે માણસ, આજે વિશ્વ ફલક પર વ્યાપ્યો છે માણસ, એકલતાની ભીડમાં અટવાયો છે માણસ, એકલતાની ભીડમાં અટવાયો છે માણસ.